તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, તેની પર નજર કરીએ. સુરતના લિંબાયતમાં ગાંધીનગર વિજિલન્સના જુગારધામ પર દરોડા પાડ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. રંગીલા ટાઉનના ટેરેસ પરથી ચાળીસથી વધુ જુગારીઓની અટકાયત કરવામાં આવી છે. દરોડા પડતા સોનુ પટેલ નામનો જુગારી ધાબા પરથી કૂદ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. સની પાટીલના જુગારધામ પર દરોડા પાડવામાં આવ્યા છે. ઈજાગ્રસ્ત જુગારીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. સુરતના લિંબાયતમાં ગાંધીનગર વિજિલન્સના જુગારધામ પર દરોડા, ચાળીસથી વધુ જુગારીઓની અટકાયત કરવામાં આવી છે. સોનુ પટેલ નામનો જુગારી બીજા માળેથી કૂદ્યો હતો. ઈજાગ્રસ્ત સોનુને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયો છે. લાખોનો જુગાર પકડાયો છે. હાલ ગણતરી ચાલી રહી છે. મુખ્ય આરોપી સની ફરાર હોવાનું જાણવા મળી રહ્યું છે. સની ઉપર જુગાર ધારાના અનેક ગુના નોંધાયેલા છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા લિંબાયતના રંગીલા ટાઉનશીપ બિલ્ડિંગમાં દરોડા પાડવામાં આવ્યા. જે જુગારધામ પર દરોડા પાડ્યા તે જુગારધામ પર તમામ પ્રકારની ફેસિલિટીઝ પણ જોવા મળી હતી. દારૂની બોટલ હોય, સિગરેટ હોય કે પછી નશો કરવાના ઇન્જેક્શન્સ કેમ ના હોય, તે તમામ વસ્તુઓ ત્યાં ઉપલબ્ધ જોવા મળી હતી. આમ મસમોટા ધમધમતા જુગારધામ પર બધી જ સુવિધાઓ ઉપલબ્ધ હતી. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે નશાની વસ્તુઓ આ જુગારધામમાં જોવા મળી રહી છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, ગાંધીનગર વિજિલન્સના દરોડા, જુગારધામ પર દરોડા પાડવામાં આવ્યા, ચાળીસથી વધુ જુગારીઓની અટકાયત, શું વિગતો?
બિલકુલ ચોક્કસપણે લિંબાયત વિસ્તારની અંદર ગાંધીનગર સ્ટેટ વિજિલન્સના દરોડા જોવા મળી રહ્યા છે. જુગારધામ પર રેડ કરવામાં આવ્યા છે. રંગીલા જે પર ટાઉનશીપ આવેલું છે તેના ટેરેસ પર જુગાર રમાઈ રહ્યો હતો અને ચાલીસ જેટલા જુગારીઓને પકડી પાડવામાં આવ્યા છે. મુખ્ય આરોપી સનીલ પાટીલ જે છે તે હાલ ફરાર જોવા મળી રહ્યો છે, કારણ કે સની પાટીલ એટલે કે લિંબાયત વિસ્તારની અંદર સૌથી મોટું નામ ધરાવતો હોય છે, બુટલેગર કહેવામાં આવતો હોય છે અને તે સની પાટીલ અત્યારે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગની સેલ દ્વારા અત્યારે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ચાલીસ થી વધુ જુગારીઓને પકડી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ લાખોનો જુગાર જે છે તે હાલ મુદ્દામાલ જે છે તે કબજે કરવામાં આવ્યો છે. સમગ્ર બાબતને જોતા અત્યારે ધ્વની એક માહિતી સામે આવી રહી છે કે જે એક જુગારી જે છે તે બીજા માળેથી કૂદી ગયો હતો અને તેને અત્યારે ઈજાઓ પણ પહોંચી છે અને સારવાર અર્થે તેને સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ટેરેસ ઉપર તારપત્રી બાંધી દેવામાં આવી હતી. તારપત્રી બાંધ્યા બાદ મસ્ત મોટો જુગારધામ ચાલી રહ્યો હતો. ચાલીસ થી વધુ જુગારીઓ ત્યાં જુગાર રમતા નજરે પડ્યા હતા. રેડ દરમિયાન ચાલીસ થી વધુ જુગારીઓને પકડી પાડવામાં આવ્યા છે. અલગ અલગ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. પરંતુ લાંબા સમયથી આ જુગાર લિંબાયત વિસ્તારમાં ચાલી રહ્યો હતો ત્યારે લિંબાયત પોલીસ શું કરી રહી હતી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. લિંબાયત પોલીસ ઊંઘતી રહી હતી અને ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા જે છે તે હાલ જોવા મળી રહ્યા છે. સમગ્ર બાબતને જોતા મુખ્ય જે આરોપી છે સની પાટીલ છે તે હાલ અત્યારે વોન્ટેડ જાહેર જોવા મળી રહ્યો છે. આની અંદર અન્ય આરોપીઓ પણ સંડોવણી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. પરંતુ સૌથી મોટી બાબત એમ કહી શકાય ધ્વની કે જ્યાં જુગાર રમાઈ રહ્યો હતો ત્યાં બિયરની બોટલો મળી આવી છે, દારૂની બોટલો પણ મળી આવી છે, સાથે જ કેટલાક ઇન્જેક્શનો પણ મળી આવ્યા છે. એટલે કે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ જુગાર તો ચાલી જ રહ્યો હતો, પરંતુ જુગારીઓને અલગ અલગ ફેસિલિટી પણ ત્યાં મળી રહી હતી અને તેના જ કારણે મોટો આજે જુગાર જે છે ત્યાં રમવામાં આવી રહ્યો હતો. આજે રવિવારનો દિવસ છે અને રવિવારના દિવસે મોટી માત્રાની અંદર ત્યાં જુગાર જે છે તે રમવામાં આવી રહ્યો હતો. રંગીલા ટાઉન આવેલો છે અને ત્યાં ઉપર ત્રણ માળની બિલ્ડિંગ છે. ત્રણ માળની ઉપર તારપત્રી બાંધી દેવામાં આવી હતી અને તેના અંદર મોટી માત્રામાં જુગાર રમી રહ્યા હતા. ચાલીસ થી વધુ આરોપીઓ છે એવી માહિતી અત્યારે સામે આવી રહી છે. અત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તપાસ શરૂ કરી છે. જી
જી બિલકુલ સાહિસ, એક તો આ જુગારધામ કોના દ્વારા ચલાવવામાં આવતો હતો અને જે ત્રણ માળની આખી બિલ્ડિંગ છે એ કોના નામે હતી, શું તે કોઈ માહિતી અત્યારે હાલ સામે આવી રહી છે કે કેમ?
બિલકુલ ચોક્કસપણે આ જુગાર જે છે તે સની પાટીલ નામનો જે બુટલેગર અને જુગારીઓ છે તેના દ્વારા ચલાવવામાં આવતી હતી એવી પ્રાથમિક અત્યારે માહિતી સામે આવી રહી છે. સોનુ પટેલ નામનો જે જુગારી જે છે તે હાલ અત્યારે બીજા માળેથી કૂદી ગયો હતો અને મુખ્ય આરોપી સની પાટીલ જે છે તે બુટલેગર છે અને દારૂનો ધંધો પણ કરી રહ્યો છે. બીજી તરફ જુગાર પણ ચલાવતો હોય છે. લાંબા સમયથી લિંબાયત વિસ્તારની અંદર આ બુટલેગર દ્વારા જુગાર પણ ચલાવવામાં આવતો હોય છે, પરંતુ સ્થાનિક પોલીસને આ સમગ્ર બાબતની ગંધ કેમ ના આવી તે એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જ્યારે પોલીસની એક પછી એક ગાડીઓ જ્યારે આવી હતી ત્યારે કેટલાક જુગારીઓ ત્યાંથી ભાગી પણ છૂટ્યા હતા, પરંતુ સમગ્ર બાબતને જોતા અત્યારે મુખ્ય આરોપી સની પાટીલ જે છે તે પોલીસ સકંજામાં નથી. પોલીસ તેની તપાસ કરી રહી છે અને લાંબા સમયથી આ ચાલી રહ્યું હતું એટલે કે સો ટકા સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે સ્થાનિક પોલીસને આ બાબતની જાણ હશે, પરંતુ તે ચૂપ કેમ હતી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે.
જી આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.